સુપ્રીમ કોર્ટે મુંબઈના ધારાવી પુનર્વિકાસ પ્રોજેક્ટ માટે ચાલી રહેલા બાંધકામ કાર્ય પર રોક લગાવવાનો ઇનકાર કર્યો હતો. આ ઉપરાંત કોર્ટે અદાણી ગ્રુપની તરફેણમાં બોમ્બે હાઈકોર્ટના નિર્ણયને પલટાવવાનો પણ ઇનકાર કર્યો હતો. દુબઈ સ્થિત કંપની સેકલિંગ ટેકનોલોજી કોર્પે મહારાષ્ટ્ર સરકારના પ્રોજેક્ટને અદાણી ગ્રુપને આપવાના નિર્ણયને પડકાર્યો હતો. આ પછી મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો, જેમાં સેકલિંકે અદાણીના ટેન્ડરને રદ કરવાની માંગ કરી હતી. ધારાવી પુનર્વિકાસ પ્રોજેક્ટ એશિયાનો સૌથી મોટો શહેરી કાર્યક્રમ માનવામાં આવે છે. આ સાથે જ સુપ્રીમની બેન્ચે જણાવ્યું હતું કે તેની 8,640 કરોડ રૂપિયાની બોલી અદાણીની 5,069 કરોડ રૂપિયાની બોલી કરતા ઘણી વધારે હતી. ત્યારે ધારાવી પ્રોજેક્ટ માટે મૂળ રૂપિયા 7,200 કરોડની બોલી લગાવનારા સેકલિંક ટેકનોલોજીસે સુપ્રીમ કોર્ટને જાણ કરી છે કે તે તેની બોલી 20% વધારવા તૈયાર છે. આ ઉપરાંત બેન્ચે સેકલિંકને તેની સુધારેલી બીડની વિગતો આપતું સોગંદનામું દાખલ કરવાનો નિર્દેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે અદાણી ગ્રુપને અલગ બેંક ખાતું રાખવાનો નિર્દેશ આપ્યો છે. પ્રોજેક્ટ સંબંધિત તમામ વ્યવહારો આ ખાતામાં નોંધવામાં આવશે, કારણ કે બાંધકામ અને તોડી પાડવાનું કામ શરૂ થઈ ચૂક્યું છે. કોર્ટે મહારાષ્ટ્ર સરકાર અને અદાણીને નોટિસ ઇસ્યુ કરી છે અને જવાબો પણ માંગ્યા છે. આગામી સુનાવણી 25 મેના રોજ હાથ ધરાશે. મહારાષ્ટ્ર સરકારે 2019માં મુંબઈમાં ધારાવીના પુનર્વિકાસ માટે ટેન્ડર બહાર પાડ્યું હતું, જેમાં સેંકલિંકે 7,200 કરોડ રૂપિયાની બોલી લગાવી હતી અને પ્રોજેક્ટ જાળવી રાખ્યો. ત્યારબાદ રાજ્ય સરકારે 2019 અને 2022 વચ્ચે આર્થિક સ્થિતિમાં ફેરફારનો હવાલો આપી અને ટેન્ડરને રદ કર્યું. સેકલિંકની 2019ની બીડ પણ રદ કરવામાં આવી હતી. 2022માં એક નવું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું અને આ વખતે આ પ્રોજેક્ટ અદાણી ગ્રુપને આપવામાં આવ્યો હતો. સેકલિંકે આની વિરુદ્ધ હાઈકોર્ટમાં અપીલ કરી. ડિસેમ્બર 2024માં બોમ્બે હાઈકોર્ટે સેકલિંકની 2019ની બીડ રદ કરવા અને 2022માં નવું ટેન્ડર જારી કરવાના મહારાષ્ટ્ર સરકારના નિર્ણયને સમર્થન આપ્યું.